નમસ્કાર, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છે એ દ્રશ્યો છે મેડિયા ગામના, જે આ 25 ગામને જોડતો રસ્તો છે. જે ટર્નિંગ ઉપર 5 ફૂટથી વધારે જે ખાડો છે એ ખાડો જે ગામ લોકો છે એ જાતે જ પૂરવાનું કામ કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરી છે તોય છતાં તંત્ર ધ્યાન નથી આપતું, એટલા માટે કંઈક ઘટના ના બની જાય એ માટે ગામજનો અને રસિકભાઈ જે જાતે જ કામ કરી રહ્યા છે.
એ હવ એની છે ને.
અહીં લગીન હતો દિનેશભાઈ, અહીં લગીન હતો હેન ખાડો.
હવ અહીંથી.
આ દુર્ઘટના વડે તો આ જ થાય કહેવાય.
જે ખાડો ગામજનો પૂર્યો હતો અને એ ખાડો જે છે 2 દિવસ પછી તંત્રએ ઉપર ડંબર નાખીને એને રીપેરીંગ કરી દેવામાં આવ્યું છે. બહુ સારી વાત છે, પરંતુ જે ખાડો પહેલાં પૂરવાનો હતો એ ગામજનો પૂર્યા પછી પૂરવામાં આવ્યો છે. બહુ સારી બાબત છે, કેમ કે તંત્રએ ધ્યાન દોરીને એ ખાડાને રીપેરીંગ કર્યો છે. તો આવા ખાડા આપણા વિસ્તારમાં ઘણા છે, તો એ ખાડા પૂરે એવી માંગ રસિકભાઈ, જે કુકરદાના રસિકભાઈ ભીલ છે, એ માંગ કરી રહ્યા છે. તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારો વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો, અને મારી આ ચેનલ ઉપર નવા હો તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા તમામ દોસ્તોમાં અને તમામ ગ્રુપમાં મારો આ વિડીયો શેર કરી આપજો. અને આપણે સાંભળીએ રસિકભાઈ ભીલ શું કહી રહ્યા છે આ વિષય. ખરેખર તમારે આ વિડીયો જરૂરથી જોવાનો છે અને તમામ ગ્રુપમાં શેર કરવાનો છે. તો જોઈએ અને સાંભળીએ આપણે આ વિડીયો. આ વિડીયોમાં આપણને ઘણી બધી માહિતી મળવાની છે અને ઘણું બધું કહેવાના છે રસિકભાઈ, તો સાંભળો. અને તમે પણ તમારા ગામના રસ્તા કેવા છે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો.
જોહાર, જય આદિવાસી. મિત્રો, 2 દિવસ પહેલાં મારા સાથી મિત્રો સાથે અહીંયા અમે આ રોડ પર એક માણસ સમાજે એટલો ઊંડો ખાડો પડેલો હતો. એ ખાડાનું અમે ઘણી રજૂઆત કરી આ સરકારને ને પ્રશાસનને ને આ નેતાઓને, છતાં પણ કોઈ ધ્યાન નહોતું આપતું. એટલે અમારી રીતે મારા સાથી મિત્રો સાથે સ્વયંભૂ આ ટ્રેક્ટર લાવીને આ ખાડો અમે પૂરેલો હતો. ત્યારે ગઈકાલે અહીંયા આ તંત્ર અહીંયા ખાડોને આ ડામર ફાતરી ગયેલા છે, ખૂબ સારી બાબત છે, એમને અભિનંદન છે. પણ અમે એ પણ કહેવા માંગીએ છીએ કે અમારી રાહ શેની જોવો છો તમે? તમારે કરી દેવું, અમે રજૂઆત કરી છે ત્યારે તમે આ બધું કરો છો, તમારે કરી દેવું જોઈએ ને. કોઈ લોકોનો જીવ જશે ત્યારે તમે કરવાનો છો. સાથે સાથે અમે એ પણ કહેવા માંગીએ છીએ, અમારા વિસ્તારના રોડો જે તમે બનાવેલો છે એમાં અસંખ્ય ખાડા છે, તો એ ખાડા પણ તમે તાત્કાલિક ધોરણે પુરાવી દો. સાથે સાથે અમારા વિસ્તારમાં જેટલા પણ રોડો મંજૂર થયેલા છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દો, નહીં તો નહીં તમે ચાલુ કરવાના હશો તો એના માટે પણ અમે વ્યવસ્થા કરી રાખેલી છે. નહીં ચાલુ કરવાના હોય તો અમે અમારી રીતે લોકોને બોલાવીને પછી અમે જાતે રોડ બનાવવાનું ચાલુ કરી દઈશું. એટલે સરકારને, નેતાઓને અને આ તંત્રને અમે એવું કહેવા માંગીએ છીએ કે જેટલા પણ રોડ મંજૂર કરેલા છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવામાં આવે. રોડો પર જેટલા પણ ખાડા પડેલા છે એ ખાડા પણ તાત્કાલિક ધોરણે પૂરી દેવામાં આવે એવી તમારી પાસે આશાની અપેક્ષા રાખી છે. તમે અહીંયા કરી ગયેલા છે, ખૂબ સારી બાબત છે, તમને અભિનંદન છે. પણ અમારી રાહ ના જુઓ, અમારી રાહ તમે નહીં જોવો. જેટલા પણ ખાડા પડેલા છે એ તાત્કાલિક ધોરણે પૂરી દો, જેથી કરીને અમારા લોકોનો જીવ બચે અને અમારા લોકોને રાહત મળે. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.